સિનિયર સિટીઝન ગ્રુપ ઓફ કરવું છે 25 વર્ષ પૂર્ણ કરતા રજત જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી. શુક્રવાર તારીખ 16મી મેના રોજ રૂંગટા સ્કૂલ સ્થિત સંસ્કાર ભારતી હોલ ખાતે સિનિયર સિટીઝન ગ્રુપ ઓફ ભરૂચને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાર્થના કિશોરભાઈ પરીખે રજૂ કરી હતી, જે બાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રુપના 75 વર્ષથી ઉપરની વયના સભ્યોનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત 25 વર્ષ દરમિયાન સિનિયર સિટીઝન ક્લબને મદદરૂપ થનાર ડોક્ટર ભાવનાબેન શેઠ, ચેનલ નર્મદાના ડિરેક્ટર ઋષિ દવે, મંજુબેન પરમાર તથા યોગ પ્રશિક્ષક કિરણબેન જોગીદાસનું મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં સંસ્થાના સ્થાપક પ્રમુખ પુષ્પાબેન પટેલ, વાસંતીબેન દિવાનજી, મંત્રી ભૂપેન્દ્રભાઈ ગાંધી સહિત મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રાખીને તમે વિચાર કરો ને, આપણે હું નાટક કરવાનું? અહીંયા આવીને એમને કીધું, હલો, કોણ બોલું છો? હું પણ વિચાર કરતો કે આ કઈ વાત આવશે. અને પછી જે ટોનમાં એમને સૂર્યકાંતભાઈ કહ્યું, એ જ ટોનમાં સૂર્યકાંતભાઈ અમારે ત્યાં પણ ચેનલ પર ફોન કરે અને જો અમારો વિડીયોગ્રાફર કદાચ પ્રેસમાં ભૂલી ગયો હોય તો એ નીચે આવે, ફોન કરે ચેનલની નીચે કે હવે મારથી છે ને 55 કાગળ ચડાતા નથી. બેન, તમે ટેન્શન નહીં કરો, ખાલી તમે મને કહી દો, હું નીચેથી કાગળ લઈ જઈશ કાં તો તમારી પાસે લઈ જઈશ. એકદમ સિન્સિયરિટીનું બીજું નામ હોય તો સૂર્યકાંતભાઈ.
રમ્યાનો આનંદ આવ્યો અને હું આનંદ વારંવાર લેવા ચાહીશ. તમે જ્યારે પણ આમંત્રણ આપશો, મારી પાસે એટલી અલગ અલગ પ્રકારની ગેમ્સ છે કે તમે તમારો થાક, કંટાળો અને એકલતા ભૂલી જશો, એટલો મને વિશ્વાસ છે.
પણ કોઈ પણ સંસ્થામાં પુષ્પાબેન વગર ચાલે નહીં. કોઈ પણ નવી સંસ્થા ચાલુ, અમને ખબર છે કે અમે લગભગ 15 વર્ષ પહેલાં કરેલું, ઇમરજન્સી હોય, તકલીફ હોય તો એને ઇમરજન્સી.